જો ભાઈ સોલારના અંદર કામ ચાલુ છે. આવા વરસાદમાં ફૂલ વરસાદ પડી રહ્યો છે. હું તમને દેખાડું, તમે જુઓ હાલના અંદર કોમ લોકો કરી રહ્યા છે. જુઓ કેટલો વરસાદ ફૂલ ચાલુ છે અને કેટલી આગાહી છે એ કોઈને ખબર નહીં. જો તમને ખબર હોય તો જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો. જુઓ હું તમને દેખાડું, સામે બેસ્ટ કામ ચાલુ છે.
હા,
જુઓ
તારીખ છ તારીખે થાય છે.
સામે કામ ચાલુ છે ભાઈ, ફૂલ વરસાદમાં. કેટલી હજી સુધી બનાસકાંઠાના અંદર આગાહી છે જરૂરથી અમને કમેન્ટ કરજો. ઓ my God, કેટલો રિસ્ક લેશે વરસાદના અંદર. જો બેલ્ટ તૂટી જાય કેવું થાય? હા, જુઓ ફૂલ વરસાદ. તો દોસ્તો બસ.